તારા અમે લાશોના મરણું થયું મરણું એ લાશોના બાપના ને બધું અમે ઉભરાવતા નહી કોઈના પૈસા બરોબર ગમન તો નું નોમ વધાર્યું દેશમાં વિદેશમાં દુનિયામાં જગતમાં નોમ હતું નોમ નોમ રાખ્યું હોય ગોમમાં તે જે ગગા ઉભો કરે તું મંદિરોના જેટલા પૈસા ખાઇ ને તે ભળવા ગીરી ભળવા જેટલી કરીએ ને ભળવા તે જેટલી કરીએ ને અને ગમન હોનથોડ હું હો ને તું મંદિર તું મંદિરના ઓળા લઈને ફરી ને આખા ગોમને બધાને ભગાડી આખા ગોમને બધા જુદા કરી આખા ગોમને તું જે પથારી ફેરવી હે ને બરોબર ઓના ઉધી હવે હિસાબ લેવામાં આવશે ચોપડા તૈયાર રાખજે રોમજી મંદિરના દુનિયામાં હોય શીતરામાં હોય દુનિયાનું માનવું હવે તારા પિક્ચર આનું પરિણામ હિસાબ આવવો પડશે અને આનો તને જવાબ આવવો પડશે મારા સમાન ઉપર જે લખ્યું હોય ને હવે તારાનો જવાબ આવવો પડશે તારા દુનિયામાં જ્યાં જેવું હોય તો જજે બાકી તે ખોટી જગ્યાએ હાથ નોખ્યો ખોટી જગ્યાએ દુશ્મની હોય આ દુશ્મની તને બહુ ભારે પડશે